દારૂ ઘુસાડવા માટે બુટલેગરોનો નવો કીમિયો પોલીસને હાથ લાગ્યો છે. ભરૂચના Ankleshwar હાઈવે પર ટ્રકમાં ઊનની આડમાં લઈ જવાતો રૂપિયા 70 લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો પકડાયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આ દારૂનો જથ્થો પકડ્યો છે. તો પોલીસે ટ્રકમાંથી રૂપિયા 70.39 લાખની કિંમતની વિદેશી દારૂની 7896 નંગ બોટલ કબજે કરી હતી. પોલીસે ટ્રક ચાલક અને રાજસ્થાનના રહેવાસી પિન્ટુસિંહ નટુસિંહ રાવતની ધરપકડ કરી છે. તપાસમાં ખુલ્યું છે કે તે આ જથ્થો ગોવાથી લાવ્યો હતો અને કચ્છના ગાંધીધામ પહોંચાડવાનો હતો. પોલીસે આ મામલામાં કુલ 4 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. ભીષણ આગ લાગી તો નેશનલ હાઈવેના કોન્ટ્રાક્ટરની ઓફિસમાં આગ લાગવાની ઘટના બની હતી. તો ફાયર અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી છે અને 7 ફાયરની ટીમથી આગ કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. તો અમદાવાદની 2 ફાયર ટીમ પણ જોડાઈ ગઈ છે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. તો ગાંધીનગરનો આ સમગ્ર મામલો કે જ્યાં આગ લાગવાની ઘટના બની છે. તો જે બિલ્ડિંગ આવેલું છે સરગાસણમાં આવેલું છે આ બિલ્ડિંગ, તેમાં આગ લાગવાની ઘટના બની અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. ફાયર ફાઇટરની જે ગાડીઓ છે તે ઘટના સ્થળે પહોંચી આવી છે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.
પર બધી બાજુથી અમે ચારે બાજુથી પાણી મરાઈ અને ફર્સ્ટ ફ્લોરમાં આખી ફાયર અત્યારે એક્સટિંગ્વિશ કરી દીધી છે. હવે થોડી ઘણી નાની એવી થોડી થોડી ઝીણી ઝીણી ફાયર છે અને થોડી ગરમી છે, હીટ છે, એટલે એને થોડું કુલિંગ કરવાની પદ્ધતિ ચાલી રહી છે.
સંવાદદાતા ગીતા અમારી સાથે જોડાઈ ગયા છે. ગીતા, ગાંધીનગરના સરગાસણમાં જે કોમ્પ્લેક્સ આવેલું છે તેમાં આગની ઘટના, કયા પ્રકારની હાલ પરિસ્થિતિ ત્યાં આગળ છે?
હજી સરગાસણના એમકેસી કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી. હાલ આ આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવી લેવાયો છે. નેશનલ હાઈવેના એક કોન્ટ્રાક્ટરની ઓફિસમાં આ આગ લાગી હતી અને પહેલો માળ આ આગ દરમિયાન સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયો છે. હું આપણે જણાવવા માંગીશ કે ફાયર સિસ્ટમો તો લાગેલી હતી, પરંતુ ચાલુ કન્ડિશનમાં નહોતી. અમદાવાદની પણ 2 ફાયર ગાડીઓની મદદ લેવામાં આવી છે અને ગાંધીનગરની 5 ફાયર ગાડીઓની મદદ લેવામાં આવી છે. એટલે ટોટલ 7 જેટલી ગાડીઓની મદદથી આગ બુઝાવવામાં આવી છે. પ્રાથમિક તબક્કે શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન છે. આજે સદનસીબે ઓફિસો બંધ હતી એટલે કોઈ જાનહાની થઈ નથી, પરંતુ આ કોન્ટ્રાક્ટરની ઓફિસમાં સર્વર અને યુપીએસ હોવાથી એસી ચાલુ રાખવામાં આવેલા હતા, એટલે માણસોની હાજરી નહોતી, પરંતુ એસી આ સર્વરની સેફટીના માટે ચાલુ રાખવામાં આવ્યા હોવાના કારણે એમાં જ શોર્ટ સર્કિટ થઈ હતી અને આ આગ લાગી હતી. શરૂઆતના તબક્કે આ આગ ઘણી વિકરાળ હતી, પરંતુ ફાયર ઓફિસરો, ચીફ ફાયર ઓફિસર ઘટના સ્થળે તાત્કાલિક પહોંચીને આગને સંપૂર્ણ કાબુમાં મેળવી લઈને વધુ જે નુકસાન થવાની જે સંભાવના હતી તે અટકાવી લેવાયું છે. જી
ગીતા, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
તો ગાંધીનગરની આ ઘટના કે જ્યાં સરગાસણ વિસ્તારમાં જે કોમ્પ્લેક્સ આવેલું હતું તે કોમ્પ્લેક્સમાં આગ લાગવાની ઘટના બની હતી અને પ્રાથમિક અનુમાન અનુસાર જે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો આગ પર સંપૂર્ણપણે હાલ કાબુ મેળવી લેવામાં આવ્યો છે. ફાયર ફાઇટરની ટીમો ઘટના સ્થળે પહોંચી આવી હતી અને આગ પર પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ નથી, પરંતુ આગ લાગવાને કારણે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. સુરતમાં બાળ મજૂરીના રેકેટનો પર્દાફાશ થયો છે. કુલ 5 બાળકોને પોલીસે મુક્ત કરાવ્યા અને 2 બાળકો ભાગીને પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. તો વરાછાના મહિલા પીએસઆઈની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. બાળકો સાથે 5 કિલોમીટર ચાલીને ઘટના સ્થળે પહોંચ્યા અને પીએસઆઈની ટીમે અન્ય 3 બાળકોને મુક્ત કરાવ્યા છે. રાજસ્થાનના 5 બાળકોને ગોંધી રાખવામાં આવ્યા હતા. તો સાડીના કારખાનામાં કરાવતી હતી મજૂરી અને કરાવવામાં આવતી હતી મજૂરી. તો સવારે 5થી રાતના 10 વાગ્યા સુધી કામ કરાવવામાં આવતું હતું. બાળકો પાસે 17 કલાક કાળી મજૂરી કરાવવામાં આવતી હતી અને પોલીસે કારખાનેદારની ધરપકડ કરી છે. તો બાળ મજૂરીનો આ મામલો સામે આવ્યો છે. આખા રેકેટનો પર્દાફાશ થયો છે. સંવાદદાતા કીર્તેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કીર્તેશ, બાળ મજૂરી કરાવવાનો આ મામલો સામે આવ્યો છે. આખરે કેવી રીતે આ બાળકો પાસે મજૂરી કરાવવામાં આવતી હતી, કેવી રીતે રેકેટનો પર્દાફાશ થયો?
હા, બિલકુલ. સુરતના અંતરિયાળ વિસ્તારો છે, શ્રમિક વિસ્તારો છે, આ વિસ્તારોમાં બાળકો, નાના નાના બાળકો પાસે મજૂરી કરાવવામાં આવતી હોવાની સતત ફરિયાદો સામે આવતી હોય છે. ત્યારે બે બાળકો પહોંચ્યા હતા વરાછા પોલીસ સ્ટેશન અને વરાછા પોલીસ સ્ટેશનની મહિલા પીએસઆઈ જે કામગીરી કરી છે ચોક્કસ બિરદાવવા લાયક છે, કારણ કે જે બે બાળકો પહોંચી મહિલા પીએસઆઈને પોતાની આપવીતી કહી હતી કે 17 કલાક કામ કરાવી તેમને 200 રૂપિયા આપી તેમનું શોષણ કરવામાં આવતું છે, જેને લઈને મહિલા પીએસઆઈ બાળકો સાથે 5 કિલોમીટર ચાલીને ઘટના સ્થળે પહોંચી હતી અને ત્યાં પહોંચ્યા પછી અન્ય 5 બાળકોને છોડાવવાની કામગીરી કરી હતી. ખાસ કરીને.
જી કીર્તેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
ઇલેક્ટ્રોનિક સાધન પરીક્ષા ખંડમાં પ્રવેશે નહીં અને તમામ ઉમેદવારોને સરખી તક મળે એટલે ઉમેદવારોએ 11:15 વાગ્યા સુધી પરીક્ષા કેન્દ્ર પર પહોંચવાનું હતું. સામાન્ય રીતે ઉમેદવારો દૂરથી આવતા હોય એટલે ક્યારેક ક્યારેક 5-7 મિનિટ લેટ પડતા હોય છે, એટલે ઉમેદવારોને અમે કોલ લેટરની અંદર 11:15 વાગ્યા સુધી પહોંચવા માટે જણાવેલું, પણ સાથે સાથે અમે એસઓપીની અંદર 11:30 સુધી પ્રવેશ આપવા માટે કહેલું. એટલે 11:15થી 11:30ની વચ્ચે પણ આવેલા ઉમેદવારોના કોલ લેટરમાં 11:15નો સમય લખ્યો હતો, છતાં પણ 11:30 સુધી ઉમેદવારોને પ્રવેશ આપવામાં આવેલો. 11:30 પછી આવેલા ઉમેદવારોને પ્રવેશ આપવામાં આવેલ નથી. એનું કારણ એ છે કે 11:45 વાગે ઓએમઆર સીટ આપવામાં આવે છે અને ઉમેદવારો 11:30 આવ્યા પછી એ લોકોનું પ્રોપર ફ્રિસ્કિંગ ના થાય, પ્લસ પરીક્ષા ખંડની અંદર પણ વ્યવસ્થા જળવાય નહીં, એટલે અને અમે એવી સ્પષ્ટ સૂચના આપી હતી કે જે ઉમેદવારો સમયસર આવી અને બેઠા છે એમને 11:45થી 12ની વચ્ચે એમની સહી લેવી, એમનો અંગૂઠો લેવો અને વર્ગખંડ નિરીક્ષકની સહી, આ તમામ કામ પૂરું થાય જેથી કરીને ઉમેદવારો 12 વાગ્યાથી 3 વાગ્યા સુધી એમને પૂરેપૂરો સમય પરીક્ષામાં લખવા માટે મળે, એમને વચ્ચે કોઈ ખલેલ પહોંચે નહીં, એને ધ્યાનમાં રાખીને આખી વ્યવસ્થા ગોઠવેલી અને એનો ઉમેદવારોએ, મોટાભાગના ઉમેદવારોએ લાભ લીધો છે. જે ઉમેદવારો 15 મિનિટ સુધી મોડા પડ્યા એમને લેવામાં આવ્યા છે. 15 મિનિટ પછી મોડા પડ્યા એવા ઉમેદવારોને પરીક્ષાની સલામતીને ધ્યાનમાં રાખીને લીધા નથી.
ક્યાંયથી કોઈ ફરિયાદ કે ક્યાંય?
અમારી પાસે પરીક્ષા કેન્દ્ર પરથી કોઈક ઉમેદવારોએ ફોન કર્યું હતું, એક ઉમેદવાર અહીંયા પણ આવ્યા હતા. એ બધાને અમે કહ્યું છે કે આખી વ્યવસ્થા વ્યવસ્થિત રીતે ફ્રિસ્કિંગ થાય, પ્લસ પરીક્ષા ખંડની અંદર એક શાંતિથી આખી વ્યવસ્થા ગોઠવાય અને છેલ્લી ઘડીએ કોઈ ઉમેદવાર છેલ્લી ઘડીએ પ્રવેશી અને આખી વ્યવસ્થાને દુરુપયોગ કરીને કોઈ એનો ગેરલાભ ના લે, એટલા માટે આ વ્યવસ્થા કરેલી છે. અને હું જિલ્લાની ટીમોને ખાસ અભિનંદન આપું છું કે આખી વ્યવસ્થા સારી રીતે એનો અમલ થાય. એમણે 11:30 સુધી ઉમેદવારોને પ્રવેશ આપ્યો છે. એની અમે અગાઉ એના બ્રીફિંગમાં પણ સૂચના આપી હતી અને બહુ સંવેદનશીલ રીતે એમણે ઉમેદવારો સાથે વ્યવહાર કર્યો છે. પણ 11:30 પછી એમણે જે પ્રવેશ નથી આપ્યો એ પરીક્ષાની સલામતીને ધ્યાનમાં રાખીને નથી આપ્યો, એટલે એમના એ કાર્યને પણ એમણે આયોગની સૂચના મુજબ કર્યું છે અને એમનું એ કાર્ય બરાબર છે.
Okay sir.
Right, ચાલો, thank you.
અન્ય સમાચાર પર નજર કરીએ તો ખંડણી વસૂલવાના કેસમાં કોંગ્રેસ નેતાની ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં આરટીઆઈના નામે ખંડણી વસૂલવાના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. ઉધના વિસ્તારના કોંગ્રેસ પ્રમુખની ધરપકડ કરવામાં આવી છે. કોંગ્રેસ નેતા અવધેશ તિવારી પોલીસ ગિરફ્તમાં છે. તો આરટીઆઈથી ખંડણી વસૂલવાના કેસમાં પકડાયેલા અપક્ષ કોર્પોરેટર પ્રકાશ દેસાઈના સાગરીત હોવાનો આરોપ છે. 1 લાખ રૂપિયાની ખંડણી કેસમાં કોર્પોરેટર પ્રકાશ દેસાઈ સામે વધુ એક ફરિયાદ નોંધાઈ હતી અને તેની તપાસમાં કોંગ્રેસ નેતાનું નામ સામે આવ્યું હતું. ગોંડલ હની ટ્રેપ કેસમાં પદ્મિની બાવાળાને રાહત મળી છે. કોર્ટે આરોપીઓના જામીન મંજૂર કર્યા તો પદ્મિનીબા સહિત 4 આરોપીઓના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ગઈકાલે 4 આરોપીઓની ગોંડલ પોલીસે ધરપકડ કરી હતી. તો મુખ્ય આરોપી તેજલ છૈયા હજુ પોલીસ પકડથી દૂર છે. ગોંડલના રમેશભાઈ નામના શખ્સને ફસાવી દેવાની ધમકી આપી હોવાની ફરિયાદ હતી. તો 8 લાખ પડાવવા માટે આરોપીઓ દ્વારા ધમકી આપવામાં આવતી હતી અને રાજકોટની તેજલ છૈયા તેમજ પદ્મિની બાવાળા સહિત 5 વ્યક્તિઓ સામે બી ડિવિઝનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. જે બાદ પદ્મિની બાવાળા અને તેના પુત્ર શ્યામ સંજયભાઈ રાયચુરા તથા હિરેન હિતેશભાઈ દેવડિયાની ધરપકડ કરવામાં આવી હતી.
થરાદમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ આપ્યું છે મોટું નિવેદન. થરાદના રા ખાતે પીએમ સૂર્યઘર અને ખાનગી હોટલના લોકાર્પણ પ્રસંગે શંકર ચૌધરી પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાહને લઈ નિવેદન આપ્યું હતું અને રાહને તાલુકા મથક બનાવવા તરફ શંકર ચૌધરીએ ઇશારો કર્યો. તેમણે કહ્યું કે રાહ આપણું મુખ્ય સેન્ટર બની રહ્યું છે, એટલે તમારા બધાનું જે સપનું છે એ સપનું સાકાર કરવું છે, એની અલગ અલગ તૈયારીઓ હોય એ બધી તૈયારીઓ થઈ રહી છે.
મુખ્ય સેન્ટર આપણું રાહ બની રહ્યું છે અને તમારા બધાનું જે સપનું છે એ સપનું પણ આપણે સાકાર કરવું છે અને એના માટેની તૈયારીઓ અલગ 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 તૈયારીઓ હોય, એની અલગ અલગ બધી તૈયારીઓ અત્યારે થઈ રહી છે. જે પ્રમાણે થરાદનું ડેવલપમેન્ટ થવા માટે એના રસ્તા બન્યા, એનું દવાખાનાનું, એની બાકી વ્યવસ્થાઓ થઈ અને પછી જાહેરાત પણ થઈ અને હવે એનું જાહેરનામું પણ પડશે. તો એની તૈયારી, પ્લાનિંગ તો બધાએ કરવું પડે ને ભેગા મળીને, તો એનું પણ તૈયારી અને પ્લાનિંગ બની રહ્યું છે.
નર્મદા જિલ્લા ભાજપ દ્વારા આંબેડકર સન્માન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવાએ સંબોધન કરતા કાર્યકર્તાઓને ટકોર કરી કે કાર્યકર્તાઓ અંદર અંદર લડીને સામસામે પાડિયા કાઢે, આ ભાજપના કાર્યકર્તાના સંસ્કાર નથી. સાથે ચૈતર વસાવા માટે કહ્યું કે તેઓ આદિવાસીઓમાં ભાગલા પાડવાના અને વિચારધારાથી અલગ પાડતા વિદેશી ષડયંત્રકારીઓને હાથો બની રહ્યા છે.
એકબીજા લડવાનું નથી, એકબીજાને સામે તલવારો કાઢવાનો નહીં કે પાડિયા કાઢવાનું નહીં. આપણા ત્યાં અંદર અંદર આપણા કાર્યકર્તા કરે લડાઈમાં પાડિયા કાઢે છે. આ સંસ્કાર છે આપણા જિલ્લો બને. આપણે ગૌરવ અપાવ્યું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. આદિવાસીઓમાં ભાગલા પડવા, આદિવાસીઓને વિચારધારાથી અલગ કરવાનો કેટલાક વિદેશી ષડયંત્ર કાર્યો છે, એનો આ લોકો હાથો બની રહ્યા છે. વિદેશી ષડયંત્ર કાર્યો જે મણિપુરની જેમ જે આદિવાસીને અલગ રીતના ઉશ્કેરવાનું કામ કરે છે.
અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડ મામલે આરોગ્ય મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. હાલમાં પ્રાથમિક તપાસમાં રાણા સહિત 8 કોન્ટ્રાક્ચ્યુઅલ ડોક્ટર્સને બરતરફ કરવામાં આવ્યા છે. તો કંપની પાસેથી તમામ આવક ડોક્ટરો લેતા હતા. કંપનીઓ તરફથી જે આવક આવતી હતી તે તમામ ડોક્ટરોના ખાતામાં જમા થતી હતી.
25-30% રકમ એ કદાચ ડૉક્ટરોમાં વહેંચાય અને બાકીની કાં તો 50% એ ડૉક્ટરો જ નક્કી કરતા હોય, પરંતુ એ પ્રકારની કોઈ પ્રક્રિયા થયા વગર જે પણ કોઈ આવક થઈ છે કંપનીઓ તરફથી એ તમામ ડૉક્ટરોએ પોતે પોતાના ખાતામાં જમા કરાવી છે. આટલો વિષય માલુમ પડ્યો છે અને એ તપાસના અંતે અત્યારે રાણાને પણ સસ્પેન્ડ કરી દીધા છે, ટર્મિનેટ કર્યા છે અને સાથે 8 જે કોન્ટ્રાક્ચ્યુઅલ ડૉક્ટર્સ હતા એ કોન્ટ્રાક્ચ્યુઅલ ડૉક્ટર્સને પણ તાત્કાલિક અસરથી ત્યાંથી બરતરફ કર્યા છે. હવે બાકી જેમ તપાસ થાય અને તપાસનો રિપોર્ટ મળેથી એ એક્શન લેવામાં આવશે.
ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરોનો નવો કીમિયો પોલીસને હાથ લાગ્યો છે. ભરૂચના Ankleshwar હાઈવે પર ટ્રકમાં ઊનની આડમાં લઈ જવાતો રૂપિયા 70 લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો પકડાયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આ દારૂનો જથ્થો પકડ્યો છે. તો પોલીસે ટ્રકમાંથી રૂપિયા 70.39 લાખની કિંમતની વિદેશી દારૂની 7896 નંગ બોટલ કબજે કરી હતી. પોલીસે ટ્રક ચાલક અને રાજસ્થાનના રહેવાસી પિન્ટુસિંહ નટુસિંહ રાવતની ધરપકડ કરી છે. તપાસમાં ખુલ્યું છે કે તે આ જથ્થો ગોવાથી લાવ્યો હતો અને કચ્છના ગાંધીધામ પહોંચાડવાનો હતો. પોલીસે આ મામલામાં કુલ 4 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. દાહોદ દેવગઢ બારિયા તાલુકાના ખાંડણિયા ગામેથી ઝડપાયો છે વિદેશી દારૂનો જથ્થો. સાગટાળા પોલીસ મથકની હદ વિસ્તારમાંથી વિદેશી દારૂ ઝડપાયો છે. તો સાગટાળા પોલીસે બાતમીને આધારે વિદેશી દારૂ ભરેલી બોલેરો ઝડપી પાડી છે. બોલેરો ગાડીમાંથી ટીન બિયરની 1944 બોટલ પોલીસને મળી આવી છે. તો પોલીસે વિદેશી દારૂ સહિત રૂપિયા 7.5 લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. બુટલેગર સહિત કુલ 4ની સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદમાં અમરાઈવાડી વિસ્તારમાં પીસીબીના દરોડા પાડવામાં આવ્યા છે અને એપ્રિલ પાર્ક પાસેથી રોડ પરથી કારમાંથી દારૂની હેરાફેરી ઝડપાઈ હતી. 87,000ની કિંમતની દારૂની 912 બોટલો અને બિયરના ટીન મળી આવ્યા હતા. કાર સહિત 5.87 લાખથી વધુની મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. કાર ચાલક સહિતના ફરાર આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે.